અને ત્રીજી વાત એ કહું યુવાનોને ખાસ કહું કે આપણે ટોળું વળી અને હિન્દુત્વની વાતો કરી શકીએ છીએ પણ જીવવું અઘરું છે કોકની મશીદુમાં ડોક્યું કરજો કે એની શિસ્ત કેવી હોય છે એની નમાજ ચાલુ હોય ત્યારે એની ધર્મની વાતો ચાલુ હોય એની ધર્મની સભાઓ ચાલી હોય એના તો એક પણ માણસથી સાહેબ ચૂંચા નથી થતું આ બધી પદ્ધતિમાં પસાર થવું પડશે અને આ કોરોના પછી તો જ્ઞાતિવાદ મૂકો બહુ સરસ વાત કરી દેવાયભાઈ જ્ઞાતિવાદ કરવો હતો જ્ઞાતિવાદ ત્યારે કલ લેવો હતો કે ભલે હું મરી જાઉં પણ મારી જ નાતનો ડોક્ટર હોવો જોવે કરવું થયું ને ત્યારે કોના બાપને કોને બે તમે ત્યારે જે હોય એ લઈ જજો ને અમારા દાદાને કોણ કોણ બાળ વાગ્યો ત્યારે એ મને કહેશો ક્યારે જ્ઞાતિ વાત કરો છો કે નહીં ભલે મરી જાય પણ મારી નાયતના જ મારા બાપને બાળવા જાય કરો છો ને ત્યારે હવે ગુજરાતી બનો ભારતી બનો હિન્દુસ્તાની બનો સાહેબ નહીં આ બધા કથા વાંચી વાંચીને પોતાના આતડિયા ઉચાળા કરે છે ને એને સાર્થક બનાવવું હોય તો એને વિશ્વાસ આપજો કે અમે જ્ઞાતિ જાતિના વાડા મૂકીને અમે ભારતી આ જે કુળમાં જન્મ્યાનું ગૌરવ હોવું જોઈએ પણ હારવાર એ ખબર હોવી જોઈએ કે મારો બાપ કેવો હતો મારો દાદો કેવો હતો અને મારા પગલાં કેવા હોવા જોઈએ અને મારી વાણી કેવી હોવી જોઈએ આ આ વસ્તુ નહીં આવે તો ગમે એટલી કથાઓ ગમે એટલા આપણે કાર્યક્રમોમાં જશું એમાં કોઈ ફેરફાર નહીં પડે અને આ આ વાળું તો બહેન જ કરજો અને હું તો કીધું ન કોક મોબાઈલમાં જેણે કેમેરો કાઢ્યો ને એનું નખો જ જાહે શું દુરુપયોગ કરે છે માણસો ઓલો વચ્ચે નોતો આવ્યું કે દાદાના નામ જો કોક બોલ્યો હતો ને કે આ કથાઓ ને સતનાયની કથા અને લીલાવતી ને કલાવતી લુખેશ તારે ધર્મનું ન માનવું હોય તો મુબારક પણ તને ખબર છે એક સત્યનારાયણની કથા કેવડું કામ કરે આ દેશનો ઋષિ આ દેશનો બ્રાહ્મણ આ દેશનો સાધુ જે ચીલો ફાડે ને એ જગતના હિત માટે ચીલો ફાડ્યો હોય એની અંદર કોઈ દેહનો સ્વાર્થ ન હોય તમારે જ્યાં કોઈ ત્યાં લખી લેજો દાદા એક સત્યનારાયણની કથા આખા રાષ્ટ્રને વેપાર વાણિજ્યથી જોડે છે એક સત્યનારાયણની કથા હાલો ધાર્મિકતાને એને નથી જોતી ને એને રાખ કે તું ધાર્મિક બનતોય નહીં પણ આ તો તારે સ્વીકારવું જ પડશે કે એક સત્યનારાયણની કથા બાપુ આખા રાષ્ટ્રને જોડે છે કઈ રીતે એનો પૂંજાપો જોઈ લો મારી પાસે દસ હજાર રૂપિયાની ફર થાય ને હું સત્યનારાયણની કથા કરું તો મારા દસ હજાર કેટલાના ઘરે પહોંચ્યા મોદી સાહેબ કહે છે ને આત્મનિર્ભર બનો એ આત્મનિર્ભરની આ મોટામાં મોટી આ વાત છે સાહેબ તમારા એક દસ હજાર રૂપિયા કેટલાના ઘરે પહોંચે છે એ જોઈ લેજો અબિલ ગલાલ કંકુ ક્યાં રાજ્યમાં થાય છે પાછું થાપન આવ્યું એટલે કાપડીઓ આવી ગયો એની માથે અનાજ આવ્યું પાછો ખેડુત આવી ગયો એની માથે કળશ આવ્યો એટલે કહારાનો દીકરો આવી ગયો એની માથે ફૂલ ચડાવીએ માળીનો દીકરો આવી ગયો પાછું ખેડુના પાન આવ્યા પાછો માળીનો દીકરો આવી ગયો એની માથે પાછું શ્રીફળ એટલે પાછો ખેડુનો દીકરો આવી ગયો અરે પંચામૃત તમે જોઈ લો દહીં દૂધ હાકર મધ ઘી આ કેટલા અવરાઈ ગયા મધ વેચવા વાળો યુવાન આની અંદર દાખલ થઈ ગયો ભલા મારા આખા સમાજને જોડવાની આ વાત છે આ એક જ મંડપ આ નખાણો છે હાલો એને કયો તમારે ધાર્મિકતા ઘરે ગઈ સાહેબ તમને નથી કરવું પણ તમને ખબર છે પાંચ પરિવાર એક વર્ષની રોજી લઈને નીકળી જાય ભલા માણસ એ રોજી તારામાં તાકાત છે દેવા આવવાની કદાચ આ મંડપ લઈને બેઠા છે એને હું ધન્યવાદ માટે આપો મેં સુરતની અંદર મેં ગોવિંદ વાત કરી આ એક મંડપની અંદર એ પોતે આપણે એટલું જ જાણશું કે વજુભાઈનો મંડપ છે ને એને કેટલા મળ્યા એટલે કેટલા મળ્યા નહીં એની નીચે કેટલા માણસો કામ કરે છે ને કેટલાના ઘર ચલાવે છે એ તમે નક્કી કર્યું ક્યાં ન હોત તો સાહેબ વીસ લાખ યુવાનો છે તે આપણે આપણે પાંચ ધોરણ પાસ ને અભણ માણસ ને બે લાખ રૂપિયા પગાર આપવાની સરકાર પાસે કોઈ યોજના કરી તો તમે કલ્પના કરો કે આ વેપારીઓ આ શેઠિયા છે એ ડાયમંડના કારખાના નાખેલ કેટલા યુવાનોને એની અંદર આવરી લીધા છે ખાલી આ કીર્તિદાન ભાઈનો પ્રોગ્રામ થાય દેવાજ પ્રોગ્રામ થાય માણસો કે આખી આખી રાત જગાડી રાખે છે નામ કરે છે તેમ કરે છે ફલાણું કરે છે પણ ગાંડા એક પાણીપુરી વાળાથી લઈને ખારી સિંહ વેસવા વાળાની એક મહિનાની રોજી રાતની નીકળી જાય છે ભલામાના અને દરેક કંઈક ટૂંકમાં સાથે લઈને ચાલવાની વાત છે વાત એટલી જ હું કોઈ બીજો વિરોધ નથી કરતો મારો વિરોધ આવે જ નહીં ક્યાંય પણ તમે જે બોલો એનો વિરોધ જ લાગે અમુક ને હું હતું જ નથી અને તમે શું કરજો ઘી હતું જ નથી એને કારણ કે વેજીટેબલના ખતરા કરી લીધા ને એને નહીં નહીં સાહેબ સાથે જોડાવ વાત એટલી છે અઢારે વરણ સાથે જોડાવ બીજાના પગ ખેંચવા કરતા એનો હાથ પકડતા શીખો પડતો હોય એને ઉઠાવતા શીખો ભગવાન કૃષ્ણની કથા ભગવાન રામની કથા આપણે સંદેશ શું આપે છે ભગવાન કૃષ્ણ એમ કહે છે કે જ્યાં ધર્મ હોય એની રહ્યો ભગવાન રામ એમ કે છે કે ભલે એની પાસે ધર્મ હોય પણ ભલે સબરી વનમાં બેસતી હોય તો જ્ઞાતિ જ્ઞાતિ છોડો એ સબરી હોય તો એની અને સેલેન્સ સ્વીકારતા શીખો રામ આ બધા ભગવાન ક્યારે બી ના ખબર સેલેન્સ સ્વીકારતા શીખ્યા ને એટલે ભગવાન ત્યાં રામે સૌ વર્ષનો નો વનમાં સ્વીકારી લીધી એક છોકરાને બાપાને પૂછ્યું કે બાપુજી સમજાતું નથી યાર છાત્રોમાં કે ભગવાન રામે એના પિતાની આજ્ઞાનું પાલન કર્યું તો મહાન કહેવાના તો એની સામે પ્રહલાદે પણ એના બાપનું માન્યા નહીં તોય મહાન કહેવાના તો એકચુઅલી મારે કરવું શું બમૂડા પીડ્યા ભગવાન રામે પિતાની આજ્ઞાનું પાલન કર્યું પેલી વાર બોલું છું પિતાની આજ્ઞાનું પાલન કર્યું તો ભગવાન કહેવાય ગયા અને અમે પ્રહલાદે બિલકુલ એનું ન માન્યા તો પણ એ મહાન ભક્ત કહેવાય ગયા ત્યારે એમ બાપાએ કીધું બેટા આ કળયુગ છે ધીમો રે ધકત મારે તમારું કીધું નહીં કરવાનું નહીં મારું કીધું તારે નહીં કરવાનું તારું કીધું મારે નહીં કરવાનું કળયુગ છે તારા બા કહે ને એમ કીરે જઈએ ને તો કાંઈ વાંધો ન આવે આ શક્તિનો યુગ છે ખોટે ખોટું હલવાવું નહીં એમ પણ વા વાત તમે સાંભળી લેજો બાપ આ દેશ ધર્મ નો દેશ છે અમે ને કીર્તિભાઈ હમણાં અમેરિકા જઈને આવ્યા દાદા એ ઈ ભૂમિઓ છે ને બધા દેશ છે ને એ કર્મ ના દેશ છે ધર્મ ના દેશ નથી કર્મ કરાય ધંધો કરાય પણ ધર્મ નો દેશ કેવલ ભારત છે તમે આખી દુનિયામાં આટા મારી લો અરે સાહેબ હું મેં જાહેરમાં બોલ્યો કાયમ આપણા ભારતમાં દાદા વરસાદ આવતો હોય વરસાદમાં નાવાની ઈચ્છા થાય આ પ્રદેશમાં જેટલા રીતે પૂછ્યું જ્યાં વરસાદ આવે તમને કોઈ દી નાવાની ઈચ્છા થાય ભાગવાનું જ મન થાય ભાગો ઠઢી ઝા ઉડો અને કેવો બરફ પડે જીડા જીડા અમારા જીતલો તો તોડી નાખે ત્યાં બરફના ગોળા ખાતે આ ખાવાનો નથી કરવાનો આ ઓલા બેન જાવડાને લઈને ગયા ને તો દાદા ઓલામાં નાખે ને ચેકિંગમાં દેવેજ બેન તો અંગ્રેજી આવડે મને તો હકીકત આવડતું નથી કારણ કે એ તો ભણેલા છે હું તો ભણવા ગયો તેથી ટ્રાફિક હતું અને દાદા હું ઇંગ્લિશ બોલું છું નથી બોલતો એમ નહીં માર મને ઇંગ્લિશ આવડે એટલું વધુ ભાઈ કોઈ નથી આવડતું કોઈ નહીં હો હકીકત હું બોલું નહીં હું કામ તમને ન સમજાય મારે હું કામ બોલું છું મારું અંગ્લીશ ઇંગ્લિશ હાર્ડ પડે દેવેજભાઈ અમેરિકા હું ઇંગ્લિશ બોલતો તો અમેરિકા વાળા વાળવાનો તો હમજેકતા મૂળ તો ઈ જ ને ન સમજાય હું બોલો એને મોટું કહેવાય એને મોટો માણસ કહેવાય બરાબર ફા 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 સાફા ફા હવે હવે અમે દાદા અમે પોગ્રામમાં ગયા કીર્તિભાઈને અમે અત્યારે જે રસિયા એ ઉપાડા લીધા ને એ અમારા દુહા સાંભળ્યા પછી તાનમાં આવ્યું હોય હવે રસિયા ગયા પોગ્રામમાં ને પોગ્રામ જામ્યો ને જાય નોટુના બંડલ મળ્યા ઉડવાન અને એમાં લી કીર્તિભાઈ મોજમાં આવી ગયા મોજમાં જ હોય પણ એને પાસે આપણા દેશભક્તિના ગીતો ગાયા ભારતના અને એટલા બધા ઓલા લોકોએ ત્યાં આવેલા એના બે બે સાંસદ હતા અને આ લોકોને પાર્ટનરની કોક ધંધા હોય ને બધા પંદર વીસ જણા આવવાના હતા એટલે પહેલેથી જ આયોજન કરી નાખેલું ટ્રાન્સલેશનનું બાજુમાં એક કેબિન મૂકી દીધેલું એની અંદર એક જણો હેડફોન લગાડી અને અમે બોલતા જઈએ એનું સીધું અંગ્રેજી કરતો જતો હતો ઓલા હેડફોન લાગી ને સાંભળતા હતા પણ એ તો હું બોલતો એમાં થાય ગાવામાં તો કેટલું બોલો ટ્રાન્સલેશન કરે હું જોક્સ બોલી લઉં ને એટલે ઓલા પડે ટ્રાન્સલેશન બધા દાંત કરી લે પછી ઓલા પંદર જણા એની ઓ પછી દાંત કરે કારણ કે ઓલા હમજી લઈ પછી દાંત કરતા એટલે આવી રીતે હાલ જોવા મળે સરસ થયું એમ પછી આ ગીત આવ્યા બધા ખૂબ નાચ્યા પાછું ઓલી એ લોકોએ પૂછ્યું કે વટે તે આ બધું શું થઈ રહ્યું છે અત્યારે અમારા કલાકાર અમારો નાનું ભારતના ગીતો ગાય છે અને મગજ ગયો કાર્યક્રમ સરસ છે કે પણ એ અંગ્રેજી બોલું હું ગુજરાતી બોલું કારણ કે એ એ જર્મનની પાસે રશિયા રશિયાની વાત કરું રશિયાની અંગ્રેજી પાસે ન સમજાય